ઘટના બની સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં, જ્યાં પંખો પડતા એક મહિલા ઈજાગ્રસ્ત થઈ છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં પંખો પડતા મહિલા ઈજા પહોંચી હોવાની ઘટના બની. બીમાર પુત્ર સાથે રહેતી માતા ઉપર પંખો પડતા તેને પણ દાખલ કરવામાં આવી. છાશવારે વિવાદમાં રહેતી સિવિલ હોસ્પિટલમાં વધુ એક પ્રકારની ઘટના બની. પ્રશાસને જોરશોરમાં હોસ્પિટલના તમામ પંખા ચેક કરવા માટેનો આદેશ આપી દીધો છે. સુરત શહેરની નવી સિવિલ હોસ્પિટલની ઘટના. આ મહિલાનો પુત્ર બીમાર હતો અને બીમાર પુત્રની સાથે રહેતી હતી આ મહિલા, અને એ જ સમયે તેના ઉપર પંખો પડતા એ મહિલા પણ ઈજાગ્રસ્ત થઈ અને તેને પણ સારવાર માટે દાખલ કરવામાં આવી છે.
સુરત નવી સિવિલ હોસ્પિટલમાં દર્દીની સારવાર કરાવવા આવેલી માતાને ખુદ દાખલ કરવું પડ્યું છે નવી સિવિલ હોસ્પિટલમાં. કારણ છે નવી સિવિલ હોસ્પિટલ જર્જરિત. સીધા દ્રશ્ય તમે જોઈ શકો છો. અત્યારે આ સીલિંગ ફેન છે અને આ સીલિંગ ફેન ધડાકાભેર નીચે તૂટી પડતા જે માતાજી હતા એ માતાજીના માથા ઉપર પંખો પડ્યો હતો અને ત્યારબાદ તેઓ ઈજાગ્રસ્ત થયા હતા. બાજુમાં તમે જોઈ શકો છો તેમના દીકરા છે, એ એમને દીકરાને ટીબીની બીમારી છે, એ સારવાર કરાવવા માટે તેઓ નવી સિવિલ હોસ્પિટલ આવ્યા છે. પરંતુ જ્યારે આ ખાટલાની નીચે તેઓ આરામ કરી રહ્યા હતા ત્યારે અચાનક જ આ પંખો છે એ માથા ઉપર પડ્યો અને આ રીતની ઘટના ઘટી છે. તેમની સાથે જ વાતચીત કરીશું. માતાજી, શું ઘટના બની હતી?
એ હું બપોરે ખાઈને સૂતી હતી તો ત્રણેકના ગાળામાં આ પંખો ઉપરથી પડ્યો, મારા માથા પર પડ્યો અને માથામાં વાગ્યો તો માથું ફૂટી ગયું.
કેટલું જર્જરિત છે આ પંખો અને કઈ રીતે એનું કોઈ રિપેરિંગ કામ કે કંઈ કરવામાં આવેલું ખરું?
નથી કર્યું, કંઈ નથી. અમે આવ્યા પછી કંઈ નથી કર્યું.
અચાનક પંખો ઉપરથી પડ્યો ત્યારે કઈ રીતે ભાગદોડ મચી ગયેલી અહીંયા, કઈ રીતે દોડાદોડી થયેલી?
એ તો હું તો સૂતેલી જ હતી ને બેઠો જ પડ્યો પડ્યો એટલે પછી હું ઉઠીને બેઠી થઈ ગઈ તો આ છોકરાને ખાટલા પર ગઈને બેઠી તો મારું લોહી નીકળી આવ્યું માથામાંથી. હા.
ડૉક્ટર શું કહે છે, કયા પ્રકારે ઈજાગ્રસ્ત?
એ કાલે ગયેલી પટ્ટો બંધાવવા સારું, પછી ડૉક્ટરે કીધું કેમ કરીને પડ્યો ભાઈ, હવે કેમ કરીને પડ્યો તો મને થોડી ખબર, એને જાતે તૂટી પડ્યો, ચાલુ પંખો તૂટી પડ્યો.
બિલકુલ, આ પરિસ્થિતિ તમને બતાવીશું કે કયા પ્રકારની સ્થિતિ અત્યારે હાલ જોવા મળી રહી છે. જ્યાં પંખો છે એ પંખો અહીં લટકેલો જોવા મળે છે, પરંતુ ક્યારે આ પંખો તૂટી પડશે એનો કોઈ ભરોસો નથી. બીજી તરફ જે નવી સિવિલ હોસ્પિટલ કહેવામાં આવે છે, પરંતુ આ જૂની બિલ્ડિંગ છે અને જૂની ઇમારતમાં અહીં જે દર્દીઓ છે એ સારવાર માટે આવતા હોય છે ત્યારે જે ભયના ઓથા હેઠળ જીવતા હોય છે અને તેમને પણ ડર લાગતો હોય છે કે ક્યાંક કોઈ પંખો અત્યારે હાલ પડી ના જાય. આપકે યહાં પે પંખા હે લેકિન ચાલુ ક્યોં નહીં કિયા હે?
चालू भी क्या, गिरने का डर लग रहा है, कहीं गिर न जाए, टूट न जाए, इसलिए बंद रखा हूँ।
कितना डर लगता है भाई?
બિલકુલ જોઈ શકાય છે આ રીતે જે જર્જરિત અવસ્થામાં સ્થિતિ છે. નવી સિવિલ હોસ્પિટલ કહેવાય છે, પરંતુ ખૂબ જૂની કહેવાય એ પ્રમાણેની સ્થિતિ અત્યારે હાલ સર્જાઈ છે અને લોકો છે એ પંખો બંધ રાખી રહ્યા છે, ક્યાંક કોઈ પંખો તૂટીને નહીં આવે ને તેમના માથે ન પડી જાય. જોકે અત્યારે મહિલાની સારવાર કરવામાં આવી છે અને તેઓ અત્યારે જે પોતાના દીકરાનો ખાટલો હતો બરાબર એની બાજુમાં જ તેમનો ખાટલો લાગી ગયો છે અને તેઓ ઈજાગ્રસ્ત હાલતમાં પણ પોતાના દીકરાની સારવાર કરાવી રહ્યા છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.